કોંગ્રેસના નેતાઓને સમગ્ર ભારતના લોકોના રંગભેદને લઈને અપમાન કર્યું બનાસકાંઠા ભાજપ દ્વારા પાલનપુરમાં સાંપિત્રોડાનું પુતળા દહન કરી વિરોધ કરાયો બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલાની આગેવાની હેઠળ પાલનપુર શહેરમાં સાંપિત્રોડાનું પુતળા દહન કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે કોંગ્રેસના નેતા સાંપિત્રોડાને ભારતના અલગ અલગ પ્રાંતના લોકોની રંગભેદની રીતે અલગ અલગ સરખાવતા ચામડીના રંગભેદની રજ રમત રમવાનો અધિકાર કોને આપ્યો બંધારણને માથે લઈને નાચનારા કોંગ્રેસના લોકો દેશની પ્રજાનું અપમાન કરી રહ્યા છે જેની હિસાબે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની આગેવાની હેઠળ પાલનપુર ગુરુનાનક ચોક ખાતે ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસના સામ સામપિત્રોળા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સામ સામપિત્રોળાનું પુતળા દહન કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પ્રજાપતિ અમીશપુરી ગૌસ્વામી જયેશભાઈ પ્રજાપતિ જિલ્લા મીડિયા કન્વીનર રશ્મિકાંત મંડોરા નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી શહેર ભાજપ મહામંત્રી અતુલભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ રામજીભાઈ રાયગોર કોંગ્રેસ બનાસકાંઠા નમસ્તે મિત્રો કોંગ્રેસના નેતા શ્યામ પિત્રોડાએ આજે સમગ્ર ભારતના લોકોનું સમગ્ર ભારતીયોનું અપમાનજનક ટિપ્પણી કરી છે કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ વારંવાર આપણા દેશનું અપમાન કરે છે આપણા દેશના લોકોનું અપમાન કરે છે શ્યામપુત્ર જે નિવેદન કર્યું છે કે પૂર્વ ભારતના લોકો ચીનિયો જેવા છે પશ્ચિમ ભારતના લોકો આફ્રિકા જેવા છે પશ્ચિમ ભારતના લોકો આરબો જેવા છે આ રીતે રંગભેદ જાતિવાદ વિરોધાભાસ નિવેદનો કરી ભારતના લોકોનું અપમાન કર્યું છે જેને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડી કાઢે છે વર્તમાન સમયમાં દેશની અંદર જે ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીમાં જ્યારે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે કોંગ્રેસ જ્યારે જ્યારે હારતી હોય છે ત્યારે હતાશાની અંદર આવા નિવેદનો કરી અને દેશના લોકોનું અપમાન કરે છે અને આ અપમાન બદલ દેશની જનતા કોંગ્રેસને સજા કરશે એવું આપના માધ્યમથી હું જણાવવા માગું છું અને એમના નિવેદનને હું સખત શબ્દોમાં વખોડી કાઢું આજનો શું કાર્યક્રમ આજનો કાર્યક્રમ શ્યામ પત્રોડાના વિવાદાસ્પદ નિવેદનને નકારી કાઢતા એમના સામે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો